તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારામાં લાયન હાર્ટ ગ્રુપ દ્વારા પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ થકી સમાજમાં એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારામાં પાંચ હજારથી વધુ સક્રિય કાર્યકર્તાઓ ધરાવતું જાણીતું લાયન હાર્ટ ગ્રુપ પોતાની અવિરત સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. તાજેતરમાં ગ્રુપ દ્વારા દીકરીના જન્મને પ્રોત્સાહન આપવા માટે એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. દીકરીનો જન્મ થાય તો રૂપિયા પાંચ હજારની રોકડ ભેટ. વ્યારા નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં લાયન હાર્ટ ગ્રુપ દ્વારા લક્ષ્મી રૂપે દીકરી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત જે પણ પરિવારમાં દીકરીનો જન્મ થાય છે તેમને પ્રોત્સાહન રૂપે રૂપિયા પાંચ હજારની રોકડ ભેટ આપવામાં આવે છે. વડફળિયાના ગામિત પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ સેવાકીય કાર્યના ભાગરૂપે ગત તારીખ સત્તર જાન્યુઆરીના રોજ વ્યારાના વડફળિયામાં રહેતા સપનાબેન ગામિતે વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે દીકરીને જન્મ આપ્યો હતો. આ શુભ પ્રસંગે લાયન હાર્ટ ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ જાદવ અને તેમની ટીમે સપનાબેનના ઘરે રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમણે નવજાત બાળકીને લક્ષ્મીજીનું સ્વરૂપ ગણી પરિવારને રૂપિયા પાંચ હજારની ભેટ અને લક્ષ્મીજીની મૂર્તિ અર્પણ કરી અભિનંદન પાઠવ્યા હતા.
એ છેલ્લા અમે દસ બાર વર્ષથી અમારા વોર્ડ નંબર પાંચમાં જેમના બી ઘરે લક્ષ્મી રૂપે દીકરીનો જન્મ થાય તો લાયન હાર્ટ ગ્રુપના તમામ સભ્યો મળીને અમે એ દીકરીના પરિવારને પાંચ હજાર રૂપિયાની સહાય આપે છે લાયન હાર્ટ ગ્રુપ તરફથી.
આપને આ કાર્ય કરવાની પ્રેરણા ક્યાંથી મળી હતી?
આ કાર્ય કરવાની પ્રેરણા અમને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આખા દેશમાં બેટી બચાવો બેટી પઢાઓનો અભિયાન ચલાવતા હોય તો એક દિવસ અમે લાયન હાર્ટ ગ્રુપના તમામ સભ્યો બેસીને વિચાર્યું કે મોદી સાહેબ જ્યારે આખા દેશનું આવું ચલાવતા હોય તો આપણે આપણા લેવલ પૂરતું આપણા વોર્ડમાં આપણે આ અભિયાન ચલાવવા જોઈએ.
આના સિવાય આપ કઈ કઈ સારી સારી પ્રવૃત્તિ કરો છો?
અમારે લાયન હાર્ટ ગ્રુપ દ્વારા અમે બ્લડ કેમ્પ, કોઈ ગરીબને ગમે તેવી જરૂર પડે તો અમે બધા લાયન હાર્ટ ગ્રુપના સભ્ય ભેગા થઈને એને મદદરૂપ થઈએ છીએ.
આગળ આપ સેવા માટે શું કાર્ય કઈ આપણી યોજના છે કોઈ?
અમે એવા ગયા મહિને જ એક વ્યક્તિને કેન્સર હતું, પૂરેપૂરું શરીરમાં કેન્સર છેલ્લા સ્ટેજ પર છે. એમના પરિવારવાળા અમારા પાસે આવ્યા, મને કીધું કે અમારી પરિસ્થિતિ આવું એવી છે, અમારા પાસે પૈસાની સગવડ નથી. તો મેં મારા ગ્રુપના સભ્યોમાં જાણ કરી, ભેગા થઈને અમે ચર્ચા કરી અને અમારા ગ્રુપના બધા મેમ્બરોએ યથાશક્તિ પ્રમાણે એક લાખ રૂપિયા ભેગા કરીને એ કેન્સરના પીડિત પરિવારના પરિજનોને અમે એક લાખ રૂપિયા સહાય આપી.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજુભાઈ આપનો.